ગતરોજ દેશભરમાં કૃષ્ણ જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે અમદાવાદ શહેરના બોપલ વિસ્તારમાં આવેલી પ્રખ્યાત રેસિડેન્શિયલ સોસાયટી નીલકંઠ વિલામાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય ઉજવણી યોજાઈ હતી. જન્માષ્ટમી નિમિત્તે સોસાયટી કૃષ્ણમય બની ગઈ હતી અને રાત્રે 12 વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ સાથે ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. સોસાયટીના પ્રાંગણમાં ભગવાન કૃષ્ણના બાલ સ્વરૂપને હિંચકામાં ઝૂલો ઝુલાવી ફૂલોના શણગાર, લાઇટિંગ અને ભજન કીર્તનના માહોલ સાથે ઉત્સવનો આરંભ થયો હતો. બાળકો માટે ખાસ રીતે દહીંહાંડી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકો બાળગોપાલના વેશમાં દર્શન આપતા હતા. સ્થાનિક રહીશો અને સોસાયટી મંડળના સભ્યોએ સંયુક્ત રીતે કાર્યક્રમોનું આયોજન કરી ઉમંગભેર ભાગ લીધો. મધરાત્રિના સમયે કૃષ્ણ જન્મની ઘોષણા સાથે નંદ ઘેરા આનંદ ભર્યો, જય કનૈયા લાલકીના ઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
વેદવિत् અધશ્ચોર્ધ્વં પ્રસૃતાસ્તસ્ય શાખા ગુણા પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાન્યનુસन्तતાनि કર્માનુબંધીનિ મનુષ્યલોકે ન રૂપમસ્યેહ તથોપલભ્યતે.